Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ શાકની પણ જરૂર ના પડે એવી એકદમ ટેસ્ટી અને હેલ્ધી ઢાબા સ્ટાઇલ ચણાની દાળ બનાવવાની સરળ રીત. આ રીતે જો તમે ચણાની દાળ બનાવશો તો તમારે અલગથી શાક બનાવવાની પણ જરૂર નહીં પડે અને આ એકદમ ટેસ્ટી બને છે. પ્રોટીનથી ભરપૂર આ ચણાની દાળ તમે પૂરી સાથે, પરાઠા સાથે, રોટલી સાથે કે ભાત સાથે, બધાની સાથે ખાઈ શકો છો. લંચ બોક્સમાં પણ તમે આ ચણાની દાળ લઈ જઈ શકો છો. તો તેના માટે સૌથી પહેલાં આ રીતે અમે એક વાટકી ભરી ચણાની દાળને એક કે દોઢ કલાક પહેલાં ગરમ પાણીમાં પલાળી દીધી હતી ધોઈને. ત્યારબાદ તેને આપણે બાફવા મૂકીશું. જો તમે દાળ ના પલાળી હોય તો સીટી થોડી વધારે વગાડવાની અને દાળ પલાળેલી હોય તો તેને બફાતા વાર નથી લાગતી. સરસ રીતે ધોઈને પલાળવાની, પછી ફરીથી તેને એક વખત ધોઈ લેવાની અને તેની અંદર પાણી નાખી બાફવા મૂકી દઈશું. કુકરની અંદર ચણાની દાળ ડૂબે એના કરતાં થોડું વધારે પાણી લઈશું. ત્યારબાદ તેની અંદર આપણે સ્વાદ અનુસાર મીઠું નાખીશું, ચપટી હળદર નાખીશું એટલે તેનો કલર એકદમ સરસ આવે અને કુકરમાં ત્રણથી ચાર સીટી વગાડી લઈશું. પલાળેલી દાળ હોય તો બફાતા વાર નથી લાગતી, પણ જો ના પલાળી હોય તો બે કે ત્રણ સીટી વધારે વગાડવાની. દાળ બફાઈ ગઈ છે સરસ રીતે, કુકર ઠંડુ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. અને પ્રેસ કરીએ તો આ રીતે પ્રેસ થઈ જવી જોઈએ. હવે આપણે આ દાળનો વઘાર કરીશું. તો તેના માટે એક કઢાઈની અંદર આપણે તેલ મૂકીશું ગરમ કરવા. તમે ઘીમાં પણ આ દાળ વઘારી શકો છો. ઘીમાં વઘારે વઘારેલી દાળ પણ સરસ લાગે છે. તેલ થોડું ગરમ થાય પછી તેની અંદર જીરું એડ કરીશું. ત્યારબાદ હિંગ નાખીશું, ઝીણી સમારેલી ડુંગળી, ટામેટાં અને લીલા મરચાં બધું જ આપણે ઝીણું ઝીણું સમારી લેવાનું છે. ધીમા ગેસે આપણે ડુંગળીને સાંતળી લઈશું. ત્યારબાદ આ રીતે ઝીણું સમારેલું લસણ નાખીશું. તમે ક્રશ કરેલું લસણ પણ નાખી શકો છો. અમે તેને ચપ્પાની મદદથી એકદમ ઝીણું ઝીણું સમારી લીધું છે અને સાંતળી લઈશું. જો તમે લસણ અને ડુંગળી ના ખાતા હોય તો ડાયરેક્ટ તમારે ટામેટાં એડ કરી દેવાના. લીલા મરચાં નાખીશું ઝીણા સમારેલા. તીખાશ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછી લઈ શકો છો, પણ આ રીતે જો તમે ઢાબા સ્ટાઇલ ચણાની દાળ બનાવો તો એ થોડી સ્પાઇસી હોય તો ટેસ્ટી લાગે છે. બધું સરસ રીતે સાંતળી લેવાનું, પછી આપણે ટામેટાં એડ કરીશું. અહીંયા મેં એક મોટી ડુંગળી અને એક નંગ ટામેટું લીધું હતું અને ત્રણ ત્રણ નંગ જેટલા તીખા લીલા મરચાં લીધા છે. છથી સાત કળી લસણ લેવાનું છે અને ચારથી પાંચ ચમચી તેલ લઈશું.
થોડું મીઠું નાખીશું એટલે ટામેટાં ફટાફટ ચડી જાય. દાળ બાફતી વખતે પણ આપણે મીઠું નાખ્યું હતું એટલે મીઠું વધારે ના પડી જાય તેનું ધ્યાન રાખવાનું. ટામેટાં સરસ ચડી ગયા છે, તેમાંથી તેલ પણ છૂટું પડી ગયું છે. તો હવે આપણે મસાલા કરી દઈશું. ધાણા જીરું નાખીશું પોણી ચમચી જેટલું, લાલ મરચું નાખીશું. આપણે આમાં તીખા લીલા મરચાં નાખ્યા છે એટલે લાલ મરચું તીખાસ પ્રમાણે તમારે નાખવાનું, તમારા ટેસ્ટ પ્રમાણે. થોડી અમથી હળદર નાખીશું. અહીંયા મેં કાશ્મીરી લાલ મરચું લીધું છે એટલે તેનો કલર એકદમ સરસ આવે. અને ત્યારબાદ દાળ એડ કરી દઈશું. મસાલા સરસ સંતળાઈ જાય પછી આપણે તેમાં દાળ એડ કરી દેવાની છે. હવે આ દાળ તમારે જેટલી જાડી અથવા તો પાતળી જોઈતી હોય એ પ્રમાણે તમારે આની અંદર પાણી એડ કરવાનું. જો જાડી દાળ જોઈતી હોય તો પાણી ઓછું નાખવાનું અને પાતળી દાળ જોઈતી હોય તો પાણી થોડું વધારે નાખવાનું. જેમ જેમ આ દાળ ઠંડી થશે તેમ તે થોડી જાડી થતી જશે. અને હવે આપણે તેને ઢાંકી અને ધીમા ગેસે ઉકળવા દઈશું. ઉકળશે એટલે એની જાતે જ દાળ ઘટ થઈ જશે. ગેસ બંધ કર્યા પછી તેની અંદર અડધા લીંબુનો રસ એડ કરવાનો છે અને ધોઈને સમારેલા ધાણા નાખીશું. તો તૈયાર છે આપણી એકદમ ટેસ્ટી એવી ઢાબા સ્ટાઇલ ચણાની દાળ ફ્રેન્ડ્સ. હવે આ દાળને વધારે ટેસ્ટી બનાવવા માટે ઉપરથી આપણે વઘાર કરીશું. તો તેના માટે અહીંયા અમે તેલ લીધું છે બે ચમચી જેટલું, તમે ઘી પણ લઈ શકો છો. તેલ ગરમ થાય એટલે તેની અંદર આપણે થોડું જીરું નાખીશું આ રીતે, અને ઝીણું સમારેલું લસણ નાખવાનું છે બે ત્રણ કળી જેટલું. ગેસ આપણે બંધ કરી દઈશું. ધીમા ગેસે આપણે લસણને સાંતળી લેવાનો અને પછી ગેસ બંધ કરી દેવાનો છે. ત્યારબાદ તેની ઉપર કાશ્મીરી લાલ મરચું નાખી અડધી ચમચી અને દાળની ઉપર આ રીતે રેડી દઈશું વઘારને. તો આપણી એકદમ ટેસ્ટી એવી ઢાબા સ્ટાઇલ ચણાની દાળ રેડી થઈ ગઈ છે ફ્રેન્ડ્સ. તમને અમારી આ ચણાની દાળની રીત કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો. અને જો તમે ક્યારેય આ રીતે ઢાબા સ્ટાઇલ ચણાની દાળ ના બનાવી હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. આ ખૂબ જ ટેસ્ટી તૈયાર થાય છે. તમે જુઓ, જેમ જેમ ઠંડી થાય એમ આ દાળ આ રીતે થીક થતી જાય છે. તો ફરી મળીશું બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. બાય.